આમ જુઓ કે મેં પંપ લઈને આવી ગયો છે અને આપણે જુઓ કે આ દવા છાંટીએ છીએ હમણાં. હમણાં જુઓ મશીન ચાલુ થાય તો વધારે પાણી જતું હોય તો આ કૂવાની અંદર જાય છે. અને રાતે કૂવો થાય એટલે ઉપર ભરાઈ જતો. હમણાં કબૂતર છે. અને જુઓ, હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું અમારા બીજા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, પાછો ફરીથી એ જ જગ્યાએ અને એ જ લોકેશનથી આ બીજો બ્લોગ ચાલુ કર્યો છે, એ પણ બીજા દિવસનો. કેમ કે મિત્રો, આ લોકેશન સારી છે ને, કેમ કે હવા હવામાં છે ને આ દાડો આગળ આવે એ ને આ ખોપો પડે અને છે ને મજા ન આવે. ના છે ને આ કંઈ વાડીનું સાયો આવે ને અહીંયા, એટલે આપણે બ્લોગ સારો શૂટ થાય. અને તો મિત્રો, ફાઇનલી આજે જુઓ કે હું જઈ રહ્યો છું એક મોટો નિર્ણય લેવા. તો એ નિર્ણય શું છે કહું તો આજે મારે દવા છાંટવાની છે, એ પણ જીરાની અંદર. તો જુઓ, આપણું સાધન તૈયાર કરી દીધું છે. આ રહ્યો આપણો પંપ. તો ચાલો લઈને જઈએ હવે દવા છાંટવા. કેમ કે હવામાં જ બ્લોક ચાલુ કરવું પડે ને, કેમ કે હવામાંથી જ આપણે દવા છાંટવાની હોય. અને જુઓ, દવા ક્યાં છાંટવાની? પલ્લા પડે. તો ચાલો પહેલાં ગાડી લઈને જવાનું, હાલીને નહીં જવું આપણે. એટલે બધે પંપને પહેલાં ભેરવી લઈએ ખંભા ઉપર. અને જુઓ કે આપણે બાઇક, અને જુઓ કે આપણી જોડે શેઠ હતા એટલે વીડિયો નથી બનાવ્યો. અને આટલું સાટી કાઢ્યું દવા. અને જુઓ કે મેં પંપ લઈને આવી ગયો છે. અને આપણે જુઓ કે આ દવા છાંટીએ છીએ હમણાં. આ કઈ દવા છે? જીરામાં છાંટીએ છીએ આ દવા. બીજી આ જ છે. અને આપણો આ પંપ છે. અને ઓલો પંપ બગડી ગયો હમણાં, એટલે જુઓ કે માપ્યું કઈ ગયું, માપ્યું ઓલા પંપમાં છે ભાવભાઈને. પહેલાં પાણી ભરી લઈએ. ચાલો મિત્રો, આપણે હમણાં તો ચા પીવા ગયા હતા. ચા એ પણ ચા નથી એટલે દૂધ પીને આવ્યા. મસ્ત આદુવાળું, બહુ મજા આવી ભાવ આદુવાળું. શોખીન શર્ટ, બીજું જ કંઈ દેખાતું નહીં. જંગલ કેવું દેખ, જંગલ. અહીંયા જો ટીટું જ છે. કોની? તો અમે પંપલા ભરીએ પાણી. આપણે ભરી લીધો છે દવાનો પંપ અને ચાલો છાંટવાની શરૂઆત કરી દઈએ. આટલું છાંટી કાઢ્યું છે દવાનું, આટલું આટલું બાકી છે હજુ. હજુ આપણા ખેતરમાં બાકી છે. હમણાં તો બીજાના ખેતરમાં છાંટી છે દવા, એટલે આપણા ભાવ મિત્રના ખેતરમાં. અને જો ખિસકોલી જાય છે. અને જો હમણાં મોબાઈલ કેવો પડ્યો હતો મિત્રો, મોબાઈલ આપણો કાદુમાં પડ્યો હતો હમણાં, પણ કશું ન થાય આપણા મોબાઈલને. તો ચાલો દવાની શરૂઆત કરી દઈએ. કયા સાહેબ લેવાનું? ઓહો, ખબર છે, આવી ગયો સા. ચાલો છાંટવાની દવાની ચાલુ કરી દઈએ. હમણાં જો મશીન ચાલુ થાય.
હા હા હા, દવા રે દવા, એક નંબર દવા સાટું મિત્રો. જેને પણ ઓર્ડર આપવો હોય દવા છાંટવાનો મને ચાલજો. અને મિત્રો આપણે એને બે હજાર પચીસ માટે ચાલુ કરી દીધી છે દવા છાંટવાની. બે હજાર પચીસ ત્રણ તારીખ પહેલો મહિનો જાન્યુઆરી ચાલુ કરી દીધી દવા છાંટવાની. એક નંબર દવા છાંટો, પહેલી નથી આવડતી હવાર હારમાં, હમણાં આવડે છે દવા, એટલે કોઈ ટેન્શન નહીં લેવાનું તમારે. બાકીની દવા તો હું છાંટું જ છું. કેવી જુઓ, ચાલો છાંટવાની શરૂઆત જ રાખીએ. હમ હા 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 હા, દવા રે દવા, સાટું રે દવા, હા ગીત કેવું રે ગામડે. અને ઓલા પંદર લીટરનો, પંદર નહીં અઢાર લીટર પાણી સમાય ઓલામાં, આપણીમાં પંદર લીટર પાણી સમાય, થોડુંક ઓછું કાંઈ નહીં ચાલી રહે. આપણે વજન હજી ઓછો ઓછો પડે. અને આ વિડીયો મારા પપ્પા સુધી પકડતા ના પ્લીઝ, નહીં તો બીજી દાન પંપ નહીં હુચકું હું હકું. કાં ભાવા મજા આવે કે મજા આવે કે સાટવાની પર દવા નથી સંભળાતું એને, ન જ સંભળાય ને, કેમ કે પંપનો અવાજ કેવો સંભળાય. મિત્રો જુઓ કે આપણે એક એક પંપ ચાટીને પાછા આવતા જશે. ચા પીધા પછી એક એક પંપ છાંટી નાખ્યો. અને ઓલામાં જુઓ કેટલું પાણી વહ્યું છે હજુ, મારામાં નહીં વહ્યું, મેં સાફ પૂરું કરી નાખ્યું. અને હવે છેલ્લા છેલ્લા પંપ રહ્યા છે આ ભાગના, અને ઓલી બાજુ હજી જવાનું છે. અને હજી આપણો પટ્ટો બાકી છે, હજી હજી વીસ વીંગા જેટલું જીરું મિત્રો છાંટવાનું બાકી છે. એ તો કાલ પણ છાંટશું, નહીં તો બપોર પછી પણ. અને આ જંગલમાં જોયો કે તમે એક વિડીયો બનાવ્યો હતો મેં, ન જોયો તો જોઈ લેજો, હું નીચે મૂકી દઈશ. અને જો કે ભૂંડરા અને રોજડા હેરાન કરે છે, એટલે અમે લોકોએ ટમકડા બાંધી દીધા છે. હા હા, માને ઉપરથી કૂદી આવે છે. હમણાં અહીંયા હે, તમને વિડીયો બતાવે, અહીંયા હુવાવાળા છે, પણ હમણાં નથી, એટલે કોઈ ટેન્શન લેતા ના. ઓકે, એટલે બિંદાસ જિંદગી જીજો, એટલે જીવજો. કે આપણે આખા દિવસની મહેનત અને હમણાં વાગી ગયા છે ચાર, અને દવા છાંટી દીધી છે એ ભાગની અંદર, ઓલા ભાગની અંદર. અને જો કે દવા ખાલી દવાના ડબલા લઈને જાઉં છું, થોડીક દવા છે. અને આપણો ઓલા પીપળા છે ને એક વસ્તુ પડ્યું છે, એ લેવા જવાનું છે. અને આપણે ગાડી જે ઉપલી વાડે પડી છે, એટલે બાઇકને પણ લેવા જવું પડશે, કેમ કે હજી થોડું કામ છે, હજી મરચાં ઉતારવાના બાકી છે થોડાક, એ મરચાં ઉતારવા એટલે જવું પડશે. એટલે પાંચ કિલો જેટલા ઉતારવાના છે, બધા નહીં ઉતારવાના, કે કોઈકને લઈ જવાના છે, એવું તમારે ચાલ્યા કરે. અને પાછું મિત્રો બે ત્રણ દિવસની અંદર જીરું દેખાવા માંડ્યું છે થોડું થોડું, હમણાં ન દેખાય તમને, સવારમાં જ દેખાય, કેમ કે અહીંયા સવારમાં લીલું હોય, હમણાં હુકાઈ ગયું હોય. અને આ જો કે હું ઢોરિયા ઢોરિયા હાલીને જામશે, કેમ કે અંદર જીરાની અંદર ન હલાય, કેમ કે જીરામાં ચાલવા જઈએ આપણે તો જીરુંને નુકસાન થાય. જો કે અહીંયા મેં એકલો જ ચાલું છું, રોજે જ હું આવું એટલે. અને સૌથી પહેલાં તો આપણે વસ્તુ લેવા જવું પડશે. અહીંયા અહીંયા પડી રહ્યું છે, સવારનું પડી રહ્યું છે, એ વસ્તુ તમને હું દેખાડું. ચાલો, હું પડ્યું છે મારું વસ્તુ અહીંયા. આજે દવા છાંટી એ પણ પહેલી વાર, એ પણ બે હજાર બે હજાર પચીસનું મોડલ, મોડલ નહીં એટલે પચીસમાં મુહૂર્ત કરી આપણે, એ પણ દવા છાંટવાની. અને ખાલી દવાના ડબલા, હજી બહુ કામ છે ચાલવા જેવું. આ હેડે આવી ગયા છે ઠેઠ ઓલી વાડેથી, અને અહીં આવી ગયા છે કેમ કે વસ્તુ લેવાનું બાકી છે હજી, હજી પોયકા નહીં. ખભા મિત્રો બહુ દુખે છે, પહેલી વાર આ ખભા દુખે છે ને આજે ઊંઘ કકમ આવે એ નહીં ખબર આજે તો. અને દવા કોઈ દી ન છટાય, પણ આ સાટવું પડે, મજબૂરી છે, મજબૂરીનું બોનું. એક તો કોઈ નથી એટલે મિત્રો છાંટું છું હું દવા, બાકી તો હું નતો ચાટતો દવા. અને લજો રોજડા જોવો છે મને અહીંથી એરિયા તમને નહીં દેખાય, આ બાજુ જુઓ છે. અને આપણું વસ્તુ મેં મિત્રો આ લાઇટની ટીંગું હતું ઓલું રહ્યું જુઓ, થાકી ગયા આજે દવા દવા સાથે. આટલો આખો ભાગ સાટી દીધો દવા. અને આપણો આ સેલ્ફી સ્ટેન્ડ જુઓ કે અહીંયા પડ્યું હતું પાછું મિત્રો, અહીંયા છે ને કોક લઈ જાય. એટલે આપણું સેલ્ફી સ્ટેન્ડ જુઓ કે હું લેવા આવ્યો હતો ને આટલો ભાગ સાટી કર્યો છે અહીંયાથી. અને સવારમાં આટલું સાટવાનું છે હજી કાલ, અને ઓલી મરચી પણ સાટવાની છે દવા કાલ. કાલમાં આખો દિવસમાં ગોટો વળી જશે. આ તો મિત્રો મેં થોડાક મોડા દવા છાંટવાની શરૂઆત કરી, બપોર પછી ખાવા આવ્યા હતા, ત્યાર પછી ત્રણ વાગે ચાલુ કરી હતી દવા, એટલે વાર તો લાગે ને. ઓલું રોજડાનું બચ્ચું પણ છે, પણ તમને નહીં દેખાય એટલે મારે ખોટું તમને દેખાડવું નહીં. અને જો મિત્રો એવું લાગે કે ખભા પર છે ને પંપ મૂકીને રાખવો પડે, એક આટો પંપ ચડાવ્યો પછી જે પંપ ઉતાર્યો તો પછી દુખવા માંડે, એવું થાય. પંપ ઉતારી દે પછી દુખવાનું ચાલુ થાય. આટલા ભાગમાં મેં હું એકલો છાંટી દઉં દવા, હવે પાણી ચાલુ કરવું પડે એવું છે, પણ શું કરે. ચલો ચલો આગળ. અને ઓલા પણ દવા હજી હમણાં પૂરી થઈ છે અને મારો નવો ઓર્ડર આવી ગયો છે, તો ઓર્ડર પૂરો કરવા જવું પડશે. અને અમે દવાના ડબલા મૂકીને ગયો તો હમણાં એ લઈ લઉં પાછા.
અને જો હવે બધું આવી જશે વાડીએ. હવે ડબલા કઈ મેલદમ કઈ મેલદમ આની અંદર મેકદમ તો ના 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 દેખા પડે એમ મૂકું તો અહીં મેલદમ પેલો ડબલા. સૌથી પહેલાં હાથ ધોવો પડશે. ના ના, પહેલાં આને વસ્તુ મૂકતો અંદર બાઇકની અંદર, પછી હાથ ધોવો પડે. આ રીતે આપણે ખટારા બાઇક અને એક જબલું મરચાં ઉતારવા. અને મિત્રો દેશી જુગાડ બતાવું તમને. જો કે આ મોટર છે, હે તો મોટરની અંદરથી પાણી જાય તો વધારે પાણી જતું હોય તો આ કૂવાની અંદર જાય છે. અને રાતે કૂવો થયો એટલે ઉપર ભરાઈ ગયો તો હમણાં કબૂતર છે. અને જો કૂવામાં પાણી નાખે, આ વાલ ફેરવે તો અડધું પાણી જાય, એટલા માટે આ મૂકેલું છે. અને આ કૂતરા જો ગલુડિયા પણ છે, કાલ દેખાડું તમને, આજ નહીં દેખાડું, મને બહુ કંટાળો ચડે છે, વિડીયો લાંબો થઈ જશે. ચાલો પહેલાં તો જો કે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. સાંજના વાગી સાડા સાડા પાંચ વાગી ગયા છે ને જો કે આપણે મરચાં ઉતારીને આવી ગયા કારના. આ મરચાં લેવા ગયા હતા આપણે, ત્યાં આપણે નથી વિડીયો બનાવ્યો. અને હવે થઈ ગયો છે. અને જો આટલા મરચાં ઉતાર્યા હા સુરત લઈ જવા માટે. આ મરચાં, આ મોહટ મરચાં અને આ ટામેટા, કેટલા બધા આટલું વસ્તુ મિત્રો સુરત લઈ જવાનું, સુરત એ પણ ખાવા માટે. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ, કેમ કે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. તો ચાલો મળીએ બીજા બ્લોગની અંદર. બધાને જય શ્રી રામ.